તો મિત્રો, આજે પણ dadi એક સરસ મજાની વાર્તા કહેવાના છે, તો પૂરી સાંભળજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. કયો માં?
એક પટેલ હતા અને એની મા હતો, બે ને ભાઈ એની વહુ, ત્રણ જણો, બે છોકરો હતો. આ શાંતિથી બધો રહેતો હતો, પણ વહુની મા એકલી રહેતી હતી. તે વહુ થોડા દાડા થયા એટલે કહેવા માંડી કે મારી મા એકલી રહેશે, તે ઓય લઈ આવો કે તે આપણે બધો ભેગો રહીશું. પછી એની માને હોય લઈ આવ્યા વહુના પાસે. તે બે ડોછો બેઠો વાતો કર, બેહ, રૂપાળો ભજન કર, એવું કર. અને થોડા દાડા તો સારી રીતે રહ્યો, અને પછી થોડા દાડા થાય એટલે લડવા માંડ્યો બે જણો. પેલી વહુની મા બોલ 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 કરવા માંડી, એટલે પેલી વહુ કે મારી માને જપવા દેતી નહીં તારી મા, તે એને જઈને વગડા મૂક્યા કે છે તમે જઈને. પેલો તો બાપડો ખેતરમાં જો કોટા બોટા વાઢ્યા અને સાપરું કર્યું. સાપરું કરીને એક મોચો મેલ્યાયો, મોચા બા બે એક બાટલી મેલ્યાયો પાણીની, તે પાણી પીવે. એમ કરતાં કરતાં બધો પેડારીઓ બધો ઢોર ચારવા આવી કણ. ઢોર ચારવા આવી એટલે ડોશીમાં કે લ્યા છોકરો આવો, લ્યા છોકરો આવો, લ્યા બેહો આપણે વાતો કરીએ. એ છોકરો બધો આવે. પછી એમ કરતાં કરતાં ભગવાન આવ્યા. ભગવાન પરીક્ષા લેવા આવ્યા, ગાયો લઈને આવ્યા. એટલે ડોશીમાં શું કરો છો? કે આવો બા આવો આવો, બેઠી છું. તમે શું કરો છો? કે હું ગાયો ચારવા આવ્યો છું. તે ડોશીમાં કેવું ચાલે છે? કે રૂપાળું ભાઈ અસલ રૂપાળું ચાલે છે અમારે તો સારું. કે તમે ખેતરમાં કેમ તાર રહો? કે ભાઈ ખેતરમાં રહેવું પડે કે વર રાખવા, ખેતરની વર રાખવા રહેવું પડે કે. ડોશી એવું બોલ્યો. પછી ભગવાને કીધું કે ડોશીમાં આપણે ચોમાસું કેવું? હા હા, કે બાપ ચોમાસું કને કહીએ કે ચોમાસામાં વરસાદ આવે, રૂપાળો વળ જોડોય, લોકો ગોય છોડ્યો, ભાત ઉપડે અને ગાતો ગાતો વગડે જોય, કહાર ખીચડી ખોય. બાપ ચોમાસું કને કહીએ કે રૂપાળી ઝાર્યો વવોય, બાજરીઓ વવોય અને જેટલું અનાજ પાક કે ચોમાસું કને કહીએ? કે સારું ડોશીમાં તાને બેહો, હું તો જઉં છું. કે સારું બા આવજો કાલે. કે સારું આયે કાલે. પછી ભગવાન તો જતા રહ્યા. ડોશીમાં તો બેઠો છે, ભાઈ ભાત લઈને આવે તે ડોશીમાં ખોય અને પછી સૂઈ જાય.
એમ કરતાં કરતાં પાછા બીજો દાડો થયો, એક ભગવાન આવ્યા કે ડોશીમા શું કરો છો? કે આવો આવો બા, આવો આવો, બેઠી છું. તે કે શું કરો છો તમે? કે બેસી રહું છું ભાઈ, આવું કરું, રોમ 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 કરું છું બેઠી બેઠી, બીજું તો શું કરવું? પછી કે ડોશીમા તાણ શિયાળો કેવો? અરે બાપ, શિયાળો કને કીએ, રૂપાળા કોહ ધોળોય, ઘઉં વવોય, જીરો વવોય, અને કોહવાળા તો ગીતો ગાતા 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 કોહ ચલાવ કે. અને શિયાળો કને કીએ, રૂપાળું તાપ બેહવું, બેહવાની મજા આવે તાપ કરીને, અને શિયાળો કને કીએ બાપ. કે તાણ સારું ડોશીમા, બેહો તાણ, હું તો જઉં છું. કે સારું આવજો બા. સારું બા, કે કાલે આવી. કે પછી કાલ થયું એટલે ડોશીમા પેલા ભગવાન તો આવ્યા. ભગવાન આવ્યા કે આવો બા, ડોશીમા શું કરો છો? કે બેઠી છું બા. આવો આવો. કે બસ પાણી બોણી પીવો, લ્યો પાણી બોણી પોય. પછી કહેતા ડોશીમા ઉનાળો કેવો? અરે કે બાપ, ઉનાળો કને કીએ, હાય હાય, રૂપાળા સોયલા બેહવાનું ને રૂપાળા વાયરા નખવાના ને ઉનાળામાં વિવાહ થાય ને લગ્ન થાય ને જોનો આવે ને લોકો ગોય ને મજા કરે. કે બાપ, ઉનાળો કને કીએ. તો ડોશીમાને તો કહેતા સારું ડોશીમા બેહો તાર. કે સારું. ડોશીમાને તો હા હોનાનું પતરું થઈ પેલું છાપરું થઈ ગયું. સાવરું થઈ ગયું એટલે પેલી બાયડી શું કે આજ તો મારે ભાત લઈ જવું છે, તે હું જઉં છું ભાત લઈ. કે પેલો ભાઈ કે દાદા હું જઉં છું. કે ના, મારે જ જવું છે આજ તો. તે એવી હેઠીલી હતી બાયડી, એટલે કે ભાત લઈને જઈ જઈ એક જગ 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 મગ જગ જગ મગ જગ થાય ને, હાય હાય હાય, કે જો કે બધું ઘરમાં હતું સતું લાવીને કે વડે વડે એની માને છાપરું કરી આલ્યું હો. તે કે એની મા કેવી રૂપાળી બેસે છે, રમે છે, ખાય છે, પીવે છે અને સોયલે બેસે છે, નકરું હોનાનું પતરું કર્યું હોય કે ઘરમાંથી હતું સતું લાવીને બધું કરી સાપરું કરી આલ્યું કે એની માને. સારું, આજ તો જવા દે ને ઘેર, કે એની ગંધ જ કાઢી નાખું. પછી આ તો ઘેર આવી, તારી માને બધું ઘરમાં હતું એટલું બધું લઈ જઈ લઈ જઈને છાપરું કરી આલ્યું અને નકરું હોનાનું કરી આલ્યું હો. તારી માને લઈ આય ને મારી માને મેં લાય. એટલે આ તો ભાઈ શું કરે તારે બાપડો? ભાઈ તો એની માને મેલવા ગયો ને એની માને ઘેર લાવ્યો. ઘેર લાવ્યો કે બીજા દાડે ભગવાન આવ્યા ગાયો લઈને. એટલે એ ગાયો આખી આખો, એ મારે સાપરું પાછી આગી આખો. અરે ડોશીમા, કે વાત તો હોભળો.
પોણી બોણી નહીં લાયો? અરે કે તમારે જેવો તે પોણી શાનું પાવાનું હોય, પી પીને આવો કે. અરે કે ડોશીમા પણ હોભળો કે ચોમાહું ચેવું? અરે બળ્યું તારું ચોમાહું. વે વરસાદ આવે ને લપસી પડીએ ને બહાર નીકળવાની પેલું ના હોય ને, નકરો વરસાદ આવતો હોય ને પલળી જઈએ ને ઠંડી વાય ને બહાર નીકળાય નહીં ઘરમાંથી. આ બળ્યો તારો ચોમાહું કે શું કરવું હું ચોમાહાને લપસી પડવા? હારું ભગવાન તો જતા રહ્યા. બીજા દાડા આવ્યા, એ ડોશીબા બેઠો છો કે? અરે બાબા અમે તો બેસ્યા જ કે તાણ શું કરીએ, તમે પાછા રહો પાછા રહો, તમારે ગાયો આગ્યા કહો અમારે સાપરું પાછી. ડોશીમા કે શિયાળો ચેવો? અરે બળ્યો તારો શિયાળો, ઠંડી વાય ને કે બહાર નીકળાય નહીં ને, ચેવી ઠંડી વાય, તાપ કરવા પડે ને, કૂવા જડ કોણ પડ્યું સંભળાય નહીં ને, આર્યું બોલ્યું તે કોણ પડ્યું સંભળાય નહીં ને, એવું તે તાર તો શિયાળો બળ્યો તારો શિયાળો કે. હાય હાય કે ડોશીમા તો આ બીજો ડોશીમા કે આ ડોશીમા નહીં. પછી ત્રીજા દાડા આવ્યા ભગવાન, ત્રીજા દાડા આવ્યા કે ડોશીમા, અરે હું રોજ ઉઠીને ડોશીમા ડોશીમા કરી દઉં, આ કે બેહવું હોય તો કે બા પણ હોભળો કે ઉનાળો ચેવો? અરે બળ્યો તારો ઉનાળો, ઉનાળામાં કે તાપ બળી જઈએ ને ચોય સોયલો ના હોય ને ચોય વાયરો ના હોય ને અને તાપ બળી જઈએ, બળ્યો તારો ઉનાળો કે. મારે કે કહે ઉનાળો જોઈતો નહીં, શિયાળો જોઈતો નહીં, કે ચોમાસું જોઈતું નહીં, કે મારે તો કશું જોઈતું નહીં. પણ ડોશીમાં તો ભગવાન તો હેડ્યા, ડોશીમાં સાપરું ઉડી ગયું. ડોશીમાં તો તડકે બેઠેલો, એ તો કશું નહીં, કોટો કે બોટો કોઈ નહીં, આવું થઈ ગયેલું. પેલી તો ભાત લઈને આવી ડોશીમાનું, ભાઈ ભાત લઈને જઈ અને પછી સાપરું તો ઉડી ગયેલું હતું. ભગવાનને એવું કીધું કે તારી બળી તારું બળ્યું છે ચોમાસું ને તારું બળ્યો ઉનાળો ને તારો બળ્યો શિયાળો ને એવું બધું કીધું ભગવાનને. એ ભગવાને હતું તે સાપરું ઉડાડી મેલ્યું, ઉડાડી મેલ્યું, કોઈ ના રહ્યું કણ બોટો કે બોટો કે કશું. એ ડોશી તડકા બેઠેલી અને આ ભાઈ ભાત લઈને જઈ, જો કે આ ઘરમાં હતું એટલું એની માને લાવીને સાપરું કરી આલ્યું હતું અને એની માને ઘેર લઈ જાઓ એટલે બધું ઘેર લઈ જાઓ અને મારી મા તડકા બેઠી છે તે ઘેર જા કે હવે ઘેર લઈ આય કે મારી માને. પછી લઈ આવ્યો, લઈ આવ્યો એટલે ડોશી ડોશી જોડી જોડી ના બેસે, શેઠે શેઠે બેસે અને લડવાનું કરે. એટલે પેલી વહુ બોલી કે બા આ તો કે રાત પડી, રાત પડી એટલે ઓને કીધું કે આ તો કે ડોશીને કાપી જ નખવી હ. પેલો ભાઈ તો હતો શેટી ઊભો રહ્યો હતો ચોક, એને ભાળ્યો નહોતો. તે કે આજ તો ડોશીને કાપી જ નખવી હ, બીજું કોઈ નહીં. છોકરા હોભળ્યું કે આજ મારી હાહુને કાપી નાખું, એટલે પેલો છોકરો ઓઠો ઊભો રહ્યો હતો તે હોભળી જો. હોભળી જો એટલે એને બોનું કર્યું કે આજ તો મારે વાહો જવાનું છે. કે વાહો જવાનું હોય તો વહેલા આવજો, સાજ કરવાની હ. કે સારું, સાજ કરવાની હોય તો વહેલા આવે કે, પણ કે મારે વાહો તો જવું જ પડશે. એમ કરીને અને હંતાઈ ગયો. હંતાઈ ગયો એટલે આ બધો એની હાહુનો મોતો એની જોડી ઢાળ્યો અને એની માટો પાછળ ઢાળ્યો. એના ચેડી પેલા છોકરોના ઢાળ્યા. સૂઈ ગયો બધો, ઊંઘી ગયો. એટલે પેલો ભાઈ આવ્યો, હંતાઈ રહ્યો તો એથી બધો કે હવે હવે કોઈ જાગતું નહીં. એટલે પેલી એનો માનો મોતો હતો ને એ એની હાહુનો કર્યો અને હાહુનો હતો એ માનો કર્યો. મોચા બદલી કાઢ્યા બેને. મોચા બદલી અને પછી સૂઈ ગયો. સૂઈ ગયો એટલે ઓઠે જઈને સૂઈ ગયો. સૂઈ ગયો પછી વેળા થવા માંડી કે ભાઈ આમાં સાસની વેળા થઈ છે, સાસ વલોવવાની હતી. તે પેલી બાઈએ ઉઠીને સાસ ઉઠીને પેલી હાહુનો એની માને કાપી નાખી. કાપી નાખી અને ઘરમાં જઈ અને વલોણું તૈયાર કર્યું. પછી પેલો ભાઈ આવ્યો કે હેડો હવે વલોણું તૈયાર થઈ ગયું હો, વલોણું વલોબા. કે હેડો આવું કે. એટલે પેલો હોમા હામી સાસ તળવા બેઠો કે એ કે પેલી વહુ બોલી કે સાસુને માર્યો વહુ લહર કલિયો. એ પેલો ભાઈ બોલ્યો કે રોહો જોહો તાણ રોહો વહુ લહર કલિયો. એમ ગાયે જ હોય અને આ સાસ વલોય જ હોય. પછી સાસ બાસ વલોઈ રહ્યો, સાસ તૈયાર થઈ જઈ. મોખણ ઉતાર્યું, મોખણ તાયું, ઘી કર્યું. કે તાણે હવે હું શીરો થોડો કરું? કે હા, શીરો કરું તો સારું, કે મજા આવે. એટલે શીરો કર્યો. કે તાણે બધાને ઉઠાડું ખાવા? કે ના ના, આપણે બે પહેલાં ખાઈએ અને પછી ઉઠાડીશું બધાને. પછી બેને ખાધું. ખાઈ રહ્યો એટલે કે તાણે હવે છોકરોને ઉઠાડું? કે હા, છોકરોને ઉઠાડ, છોકરો ખાઈ લી. અને કે ડોશીને ડોહાને એટલે મારી માન તારી મા તો પછી ખાહ, કે હાલ નહીં ખવડાવવું ઈયોને. કે ચમ? કે ના ના, બરોબર હ, તું છોકરાનું ઉઠાડીને લાય, તે છોકરોને ખવડાય અને પછી આપણે આ છાશ બાશ બધું વળ કરજે. પછી છોકરોને ખવડાવ્યું અને પછી બાને ઉઠાડવા ગયો.
તે કે હવે તારી બાને ઉઠાડે ને મારી બાને ઉઠાડ, તે બે જણો ખાઈ લી. તે ઉઠાડવા જાય એટલે મા તો મરેલો પડેલો. પછી આ તો રોવા માંડ્યો, હા હા, કે મારી માને મારી નસીબી અને મારી હાહુ તો જીવે છે. તે કે તે રોવા માંડ્યો એટલે કહેવા માંડ્યો પેલું ભાઈ કહેવા કે ભાઈ, જે થઈ ગયું થઈ ગયું, કે હવે હું રોવું કે, અને જા હવે તો હવે બધો હળી મળીને રહો. એમ કરી વાત પૂરી કરી.